એમ ભાઈઓ બહેનો, અમે કચ્છમાં વાત કરી કે અમારે હવે 1.25 લાખ વિધવા માતાઓની પૂજા કરવી. એટલે કચ્છી સમાજના આહિર આગેવાનોએ અમારી વાત ઉપર ખૂબ ધ્યાન આપ્યું. એણે એમ કીધું કે આવું કામ કરવું હોય તો કચ્છમાંથી શરૂઆત કરો. અહીંયા ખૂબ મર્યા છે, ભૂકંપમાં મર્યા છે, રોગચાળામાં મર્યા છે, અહીંથી શરૂઆત કરો. પણ મને જે ધ્રુજારી આવી હતી ને કે બાપુ બાપુ મારા પપ્પાને મોકલો નહીં, સ્કૂલેથી નથી આવ્યા બાપુ, મારી મમ્મી ધરતીમાં ધરબાયેલા, આખી સ્કૂલ ધરતીમાં ઉતરી ગઈ. વેર વિખેર એમાંથી હાડપિંજર કેવી રીતે કાઢવા, અહીંથી શરૂઆત કરો. એ દુઃખ એનું નથી, એ દુઃખ આપણું છે એમ સમજીને શરૂઆત કરો. કોની પૂજા કરવી છે? જેણે પોતાનો પતિ ગુમાવ્યો છે, કોઈ પણ બાના હેઠળ પતિની ગેરહાજરી છે, એટલે એ માં પોતાના પતિને પોતાના હૃદયમાં રાખે છે. હું ધર્મની સાક્ષીએ વાત કરું, પતિવ્રતાની વાત કરું. પૂજા કરવી છે એની પૂજા કરવી છે, એ પતિવ્રતાના તપની પૂજા કરવી. પોતાનો પતિ ગેરહાજર છે, પછી એ માને જીવવું કેવી રીતે? સ્મશાન સુધી જાય ત્યાં સુધી પોતાને પોતાના ધર્મને સાચવતા સાચવતા આ સમાજની વચ્ચે એને સમય પસાર કરવો, એનું નામ સાધના છે, એનું નામ તપસ્યા છે. 4 વર્ષની દીકરી 14 વર્ષની દીકરી વચ્ચેની એની સાધના છે. પછી એ દીકરી એને ધર્મ લાગુ પડે એટલે એને ફરજિયાત કન્યા થવું પડે. કન્યાનું દાન કરીએ, એના પતિના હાથમાં એનો હાથ સોંપીએ, ત્યાં સુધી પોતાના કૌમાર્યને સાચવવું એનું તપ છે, તપ છે બહેનો. એટલે આ સંસારમાં આપણને મોકલ્યા છે, પણ જવાબદારી સાથે મોકલ્યા છે, જવાબદારીથી મોકલ્યા.
જવાબદારીને ચૂકી જાય એટલે ગેરસમજ થશે અને ગેરસમજ વિશ્વાસઘાત સુધી લઈ જશે. જવાબદારી મારી, તમારી, આપણી એટલી છે, આપણા બાળકોને આ જગતમાં પોતાના બનાવી અને પ્રગટ અંજવાળા કરે એવા બનાવવા માટે પ્રયાસ કરવો જોઈએ. દીકરા દીકરીઓના દરેક વ્યવહારો આજ પ્રાયશ્ચિતની બાબત યાદ કરાવીને આપને યાદ કરો. દીકરા દીકરીઓના દરેક પ્રકારના વ્યવહારો આપણને જોઈને, આપણને અનુસરી, આપણે જેમ રહીએ એમ એ લોકો રહે. આપણે ઉતાવળ કરીએ તો એ પણ ઉતાવળ કરે, આપણે ભૂલ કરીએ તો એ પણ ભૂલ કરે, આપણે કપટ કરીએ તો એ પણ કપટ કરે. એનાથી થોડી ચોરી રાખીએ બાળકોને રૂમમાં પૂરીને આપણે, અથવા તો બાળકને ટીવી ચાલુ કરીને આપણે જેટલી જેટલી જ્યાં જ્યાં ભૂલ કરીએ એ ભૂલનો ભોગ આપણે ને આપણા પરિવારને બનવું. રામદેવજી મહારાજના ચરણોમાં બેસીને આવી નાની મોટી ગેરસમજો, ભૂલો, એનું પ્રાયશ્ચિત કરવા આપણે આવ્યા છે. 2001માં બનેલી ઘટના 2002માં પ્રાયશ્ચિત અને વળી પાછું 2024નું પ્રાયશ્ચિત. બેનો ભાઈઓ સાંભળો, આ પ્રાયશ્ચિત એવા પ્રકારનું છે કે આવનારું ભવિષ્ય, આવનારા દિવસો, કાલ તમારા દીકરા દીકરીઓ મોટા થઈ જશે, જવાબદારીઓ તમને તમારી ચારે બાજુથી ઘેરી લેશે, દરેક વ્યવહારોમાં સાવધાનીથી રહેવું પડશે. એટલું જ નહીં, પરંતુ ક્યારેક ઓચિતાની દીકરી કે દીકરો કોઈ કુસંગમાં ફસાઈ જશે અને તમને ડામાડોળ કરી નાખશે. ડામાડોળ. એક મોટા અધિકારી અમારે સુરતમાં એક જ દીકરીને એટલું બધું એણે ભણાવીને એ દીકરી બેનને લાડથી એનું ભવિષ્ય બનાવવાની ચિંતા ખૂબ કરી. છેલ્લે એણે કીધું કે મને એક મહિનાનો કોમ્પ્યુટરનો એક જુદી જ પ્રકારનો કોર્સ બાકી છે પપ્પા. કે હા બેટા. કર્મ સંજોગે એ જે કોર્સ શીખવાડનારો હતો એ એક મુસલમાનનો દીકરો હતો, હોશિયાર હતો, તેજસ્વી હતો, રૂપાળો હતો, બોલવામાં ચાલાક હતો. આ દીકરીને એક મહિનાના કોર્સમાં એણે ભણાવતા ભણાવતા એવી કોઈ સંમોહન એની પર ક્રિયા કરી દીધી. મહિનો કોર્સનો એનો પૂરો થાય એ પહેલા તો એ બેઉ કોર્ટ મેરેજ કરી લીધા. કોર્ટ મેરેજ કરી લીધા. એ સાહેબ મને પૂછે છે કે બાપુજી મરાય કેવી રીતે? અજમલજી મહારાજ પૂછે છે ગુરુજીને કે મારું મૃત્યુ મંગળ બને, મારી પ્રજા મારું મોં જોવા તૈયાર નથી, ગુરુદેવ મને માર્ગ બતાવો, મરવાનો માર્ગ બતાવો, જીવવાની હવે મને કોઈ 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 ખ્વાહિશ નથી, કોઈ ઈચ્છા નથી, મરવું કેવી રીતે, મારું મૃત્યુ મંગળ બને એવો મને માર્ગ બતાવો. તમારા સંતોના મંગલ મૃત્યુના જગત આખું એના ગીત ગાય, એના મંગળ ગીતોના વર્ણના લે, જગત એની વધાઈ કરે, મૃત્યુ મંગળ બની જાય છે, મને માર્ગ બતાવો. સાહેબે મને પૂછ્યું કે આવી બાબત બની છે, હવે મરવું કઈ રીતે, મારું મૃત્યુ મંગળ કઈ રીતે? આજે વાત કરું છું એ વાત કલ્પેશભાઈ અત્યારે આપણી આ સભાને અને આ વાતને કેટલાય દેશોમાં અને કેટલાય લોકો સુધી આ વાત વિગતવાર એને જોવા મળે. રામા સરોવરને કિનારે બેઠા બેઠા આપણું પ્રાયશ્ચિત પણ એને જોવું છે.
આપણે પ્રાયશ્ચિત કરવાનું છે, એને જોવાનું છે. આટલા બધા ચારે બાજુથી આપણને જોશે સંખ્યા કેટલી છે, જેને એમાં રસ છે, ભાઈઓ કેટલા છે, ભાવિકો કેટલા છે, સમજણા કેટલા છે, એને એમાં જેમાં જેને જેવી રુચિ હોય એ પ્રમાણે આપણને એ લોકો જોવે. ખબર નહીં આજે અમારે રવજી બાપા કેમ નીચે બેસી ગયા? કાલ તમને બેસાડ્યા ત્યાં તમારું આસન હતું વસોયા, ત્યાં તમારે બેસી જવું જોઈએ. સાવજ તમારે સૌને આસને બેસી જવું જોઈએ. શિવરામ કુમાર આ બાજુ આવે ને એને બેસવા દો ને શિવરામને ત્યાં. તમને હજી વંદરાવનનો થાક નથી ઉતર્યો. અહીં બેસો, અહીંયા સોફા ઉપર બેસો, બેસો એની ઉપર હા બેસો, આરામથી બેસો. ગુરુ રામ ગુરુ રામ કરતા આરામથી બેસો. તમને લાગુ પડતું હોય તમે એમ કરજો. કોઈ બેસવાની તકલીફવાળા હોય તો મેં જયદીપભાઈને કીધું હતું કે પાછલી લાઈન ખુરશીથી ભરી દો અને મને અહીંયા નીચે ગાદલા જોઈએ છે. તમે સુરતી છો કે કોણ છો? સુરતી વહીવટ કરે ને રામદેવરામાં, રામદેવરામાં વહીવટ કરવાનો હોય કે અહીં આંખો વીચીને રામા સરોવરમાં ડૂબકી મારવાની હોય? કયા જન્મના કેટલા કર્મોમાંથી, કયા કર્મોમાંથી છૂટવું? કોઈ વહીવટ હિસાબ કે યાદી ન હોય. કે અમારા જાઓ, સૌરભ બાપુને સાથ આપો અહીંયા, અહીં બેસ બાજુમાં. કથા છે અને સાચી છે. હું એ રસ્તે હમણાં લઈ જઈશ, કથાના રસ્તે. જયદીપ, પ્રાયશ્ચિત અને પ્રાર્થના.
આજ 10 મિનિટ પણ અંજવાળે બેઠા છે, એને આરામ કરવા ન દીધો, 10 મિનિટે નહીં નહીં. એવા એક સરસ મજાના મૂળદાસ બાપુના પદમાં આજ લાગ્યો હતો અને પદને મેં રાતના 3:30 વાગ્યા સુધી આમ ઘૂંટી ઘૂંટીને એકડો એવી રીતે ઘૂંટ્યું એ પદને. તમને કહીશ, હુકમ થાય એટલી તો વાત કરીશ, એટલી વાત કરીશ. એટલે આજ અત્યારે આપણે પ્રાયશ્ચિત પ્રાર્થના અહીંયા આજે સભામાં કરી લઈએ. આવતીકાલની પ્રાર્થના પ્રાયશ્ચિતની આપણી યાદી રામા સરોવરમાં કરશું. સરોવરની માટી, પરચા વાવડીનું જલ, એનો ઉપયોગ બરાબર કરશું. 2001માં અમે આ રામા સરોવરમાં કથા માટે પ્રાર્થના કરી. સમાધિ કાના મહારાજને કીધું કે રજા તો લઈ આવો, અમે બેઠા તમારી હારે. એને રજા લઈને આવ્યા કે સરોવરમાં અમારે કથા કરવી છે. બિલકુલ સામે ભગવાનનું મું આ બાજુ ને આપણું મોઢું એની જ સામે. એક વાત કરું, હમણાં જ આજ ઘડીએ કોઈ મોટી ગાડી સાયરન વાળી આવે, એમાંથી પોલીસ ખાતાના મોટા જવાબદાર કોઈ સાહેબ આવે અને એ આવ્યા પછી તમે બધા આમ વ્યવસ્થિત બેસી જાઓ કે ન બેસી જાઓ? એ તમારું કોઈનું નામ લઈને નથી આવ્યા, પણ છતાંય તમે એના ડ્રેસને જુઓ, અહીંયા લટકાડેલી એની વર્ધીની રિવોલ્વરને જુઓ, વર્ધીની એના કામ ચાર્જમાં લાગે ને એટલે અહીં એ રિવોલ્વર લઈને. પણ એવું બધું ચિત્ર જોઈને તમે તરત જ સાવધાન થઈ જાઓ, ખબર નહીં ઓટોમેટિક થઈ જાઓ.
હું ગપ્પા મારતો નથી, પણ અત્યારે આપણે એને બોલાવીએ, પોકરણના એસપી સાહેબને બોલાવીએ, આજની કથામાં તમે આવજો. એટલે એ આવ્યા ભેરા તમે તમારી સીટ ઉપર બરાબર ગોઠવાઈ જાઓ. આ શું તમારા માનસમાં ભય આવ્યો કે ભયને લઈને તમે તરત જ તમારી અંદર પડેલી સજાગતા બહાર કાઢી? હજી હું એમ કહેતો તો સુરતથી આવ્યા છીએ અને ખુરશીઓ ઘટે, ગાદલા બેસવા, તકિયા ઓછાળ. તમને એમ કે 8 દિવસ આટલું રોકાવાનું છે ને આવડો ઓલો પાત શું કરીએ? એમ તો જેટલા કેસેટમાં સાંભળે એ તો રાજી થતા હશે ને કે આ કથા કરે છે કે વ્યથા કરે છે, આ કથા છે કે વ્યથા? આવું જોઈએ, પણ કોને જોઈએ? તમારે પોતા માટે જોઈએ ને. અમારા શિંગાળા ભરતને કીધું કે તું જાતો, હું બીજ કરી આવું ને તું રામદેવરામાં રસોડાનું છાપરું ઈ ને ઈ શ્વાસે સરસ મજાનું. આમ આપણે બધાએ ભેળા થઈને એક સત્સંગના બહાને સત્સંગથી વિચારોની શુદ્ધિ કરવી છે. અને એ શુદ્ધિવાળી બુદ્ધિ આપણને નહીં, આપણી પેઢીઓને કામ આવશે. આપણા આગલા જે પૂર્વજોએ વાવેલું હતું, કોઈ એમાં વાળકાટો કર્યો, કોઈ એમાં ખાતર પાણી પૂર્યા, કોઈ એનું ધ્યાન રાખ્યું, તો એ ફસલ ઉગી, તો એની પછીની પેઢીએ પાછું વળી પાછું નવું સાહસ કર્યું. એમ ઉત્તરોત્તર આ બધા એક પછી એક, એક પછી એક પેઢીઓને આપતા આવ્યા છે. તમને એમ નથી થતું કે આ નવી પેઢી આવે છે કોમ્પ્યુટરની, આ નવી પેઢીના બાળકો માટે આપણે કંઈ નહીં કરી શકીએ, એ કે એમ આપણે કરવું પડશે. સાંભળો છો બહેનો, ભાઈઓ, જવાબદારો, એ દીકરીઓ સાંભળો, એ રોડા મોઢાવાળા જમાયું સાંભળો, સાંભળો, સાંભળો. શું કામે સાંભળો એમ કહું છું કે અમારે તમારી પાસેથી આટલી આટલી જરૂર છે. તમે જો મર્યાદાનું પાલન કરશો, તમે પતિ ને પત્ની એકાત્મ ભાવે જીવતા શીખશો, તો રામદેવજી મહારાજનું નામ એટલા માટે છે.
ભગવાન રામની પદ્ધતિથી રામના ગુણગાન ગાવા હોય તો મર્યાદા સુધી જવું પડે. શિવની મર્યાદા ભગવાન રામે જોઈ કહો, અમારા આરાધ્ય મહાદેવ, મહાદેવ આ શું કરો છો? માને સમજાવી ન શક્યા, માને ન સમજાય. વ્રતી હે સતી, જેના ગીત આપણે સાંભળીને આવીએ છીએ, એ મારા પરાત પર, મારા હૃદયને આસને બેઠેલા મારા પરાત પર મારા ભગવાન રામ છે, રામ છે. અરે પણ આ તો એની સ્ત્રી માટે પાગલપણ કરે છે, આમાં કઈ રીતે તમે એને, તમે સમર્થ આવડી ઊંચાઈ વાળા અને આ મૃત્યુલોકમાં આ લીલાથી પ્રભાવિત કઈ રીતે થઈ શકો? શમ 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 શમ. શિવજી કશું જ તારણ નથી આપતા, પણ એટલો ઈશારો કર્યો કે તમે જઈને જોઈ આવો કે મૃત્યુલોકની માનવ શરીરની એની ભૂમિકા શું છે, એની લીલા શું છે. બહેનો ભાઈઓ, આપણે પણ મૃત્યુલોકમાં આપણી પેઢીઓમાં અંજવાળા કરતા કરતા આવ્યા છે, અંજવાળા કરતા કરતા. આહા, હું કે તમે આવ્યા ત્યારે આજુબાજુના આપણા રિલેશનના સગા સંબંધીઓ, પાડોશી પરિવારો બધા એટલા બધા રાજી થતા, અરે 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 અરે. ભેરુન ખબર પડી કે રાજમહેલ પોકરણના રાજમહેલમાં કોઈ તેજસ્વી બાળક અવતરિત સ્વયં પ્રગટ્યા છે, તેજસ્વી બાળક. ભેરુએ પોતાના ગુપ્તચરોને મોકલ્યા કે એ બાળક કેવો છે એને ઉઠાવી લાવો, મારે એની લાક્ષણિકતા જોવી છે, એના લક્ષણ શું છે. એમ આપણા પરિવારના ભવિષ્યના આવતીકાલના તેજસ્વી બાળકો, આપણી પેઢીઓને એની બહુ જરૂર છે, બહુ જરૂર છે. રામદેવજી મહારાજના પવિત્ર ચરિત્રમાં મર્યાદાની સ્થિતિ ભગવાન રામની, ભગવાન મહાદેવની મર્યાદા. સતી પરીક્ષા કરવા ગયા પણ રામનું, અરે સીતાજીનું રૂપ લઈને ગયા. રામના હૃદયની પ્રમાણિકતા તપાસવા ગયા. સીતાજીને જોઈને રામ દોડશે એવી કલ્પનાઓમાં સીતાજી બનીને ગયા, પણ મર્યાદા પુરુષોત્તમ કહે છે, માં, માં મારા પિતા ક્યાં છે? માં, મહાદેવ ક્યાં છે? માં. પછી ભાગવું કઈ રીતે? આવ્યા પછી જવાબ શું આપવો? એટલે ભગવાન મર્યાદા પુરુષોત્તમની એ રેણીને સત્યપણેથી સાચવવા માટે ભગવાન શિવ કહે, હે સતી, સતી, મારા આરાધ્ય, મારા પ્રભુ એમના અડધા અંગ સાથે મર્યાદા પુરુષોત્તમનો વ્યવહાર સાચવીને જગતમાં ઉજળા અને પવિત્ર ચારિત્ર્યનું નિર્માણ કરવા માટે ભગવાન પધાર્યા. માનવ શરીરની મર્યાદા હોય બેન, માનવ શરીર આટલું કરી શકે, આટલું એનાથી બોલી શકાય, આટલું એનાથી જોઈ શકાય, આટલા પગલાં ભરી શકાય, આવું એનાથી હસી શકાય, એની લિમિટ, એની મર્યાદા હોય. લિમિટ બહાર હસવું વર્જિત નથી. હાજી, જ્યાં ત્યાં જોઈ રાખવું એ પણ એની માનવ શરીરની મર્યાદા બહાર છે. જેના તેના ચાળા કરવા એ મર્યાદા બહાર. ભગવાન શિવ કહે, મારી સામે બેસો. ખ્યાલ આવ્યો સતીને કે મને સજા તો મળી ગઈ. અરે ખાલી પોતાના આરાધ્યને છેતરવાનો પ્રયાસ કર્યો અથવા એને ચેક કરવા, એની પરીક્ષા લેવા પ્રયાસ કર્યો, એનું પરિણામ કેવડું આવ્યું. મર્યાદા પુરુષોત્તમ રામ કહે છે, હે સીતે, આ મૃગલા ઉપર તમારી આંખ મોહ પામી ગઈ, પરંતુ આ મૃગલો કપટ છે, કપટ છે, કપટ, કપટ. સ્વામી, મને મૃગલો જોઈએ છે, મને મૃગ જોઈએ છે, સોનાનો મૃગ. લક્ષ્મણજી કહે છે, માં, સોનાના મૃગ જન્મ ન લઈ શકે માના ઓદરથી. તમને કેવી રીતે સમજાવું, આવી ઉતાવળ કેમ કરું છું? ભગવાન રામ કહે છે કે સતી સીતે, આ અજાણ્યો પ્રદેશ છે ને આ કપટ છે, એને ખોલવામાં આપણે હારી જાશું, હારી જાશું. રામ કહે છે, એ સતી, આ મૃગલો નથી આપણા કામનો. એમાં વિઘન બહુ ભારી, સતીએ રે મૃગલો નથી આપણા કામનો. અને વાલા એમાં વિઘન ભાઈ ઈરે મૃગલાને આપણે મારશું, સિતવા જાશું હારી. અને હા સિતવા જાશું આ.
સતીએ રે મૃગલો નથી આપણા કામનો.
અને હકીકત બની પણ એમ જ. હઠાગ્રહ, મર્યાદા પુરુષોત્તમની મર્યાદા હતી. અડધું અંગ છે ધર્મ સહચારિણી, ધર્મ સહચારિણી. એની મર્યાદા, એનો આદર કરવા માટે રામ ભગવાન રામ રેખા દોરી, લક્ષ્મણજી લક્ષ્મણ રેખા દોરી. અપહરણ પંચવટીમાંથી છેક અશોક વાટિકામાં લંકામાં જવાનું આવ્યું. રાવણ જેમ હોય તેમ, પરંતુ સીતાજી પાસે અપેક્ષા રાખે છે, એક વખત અમારી સામે નજર કરો, અમારા કુળનો ઉદ્ધાર થઈ જાય. સીતાજી કહે છે, એક ઘાસનું તણખલું લઈને કહે છે, રાવણને હૃદયમાં આઘાત લાગ્યો. એવું એક વાક્ય સાંભળ્યું, જેમ દ્રૌપદી બોલ્યા ને કે આંધળાના આંધળા, આવું માં જાનકી માં સીતા બોલ્યા કે રામને તું ઓળખતો નથી, એ 14 લોકના સ્વામી છે, એના અંજવાળાનો અંદાજ તને ક્યાંથી આવે? કારણ કે એક પૂતંગિયું કે ફૂદડું જોતું.